નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, કેન્દ્રનાં ધોરણે ગુજરાત રાજ્યની સરકારે પણ પેન્શનરોને આપી છે આ મોટી ભેટ. તો મિત્રો, આજની તારીખ ચોવીસ સાત બે હજાર ને પચીસ, ચોવીસ જુલાઈ બે હજાર પચીસના પેન્શન સમાચારમાં આપણે આ ટોપિક ઉપર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે અંત સુધી નિહાળી લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો નવું પગાર પંચ કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને રાજ્ય સરકારના કર્મચારીઓ તેમજ પેન્શનરોને આઠમા પગાર પંચ પાસેથી ઘણી અપેક્ષાઓ હતી, પરંતુ તાજેતરના એક અહેવાલે તેમને નિરાશ કર્યા છે. તો એક અહેવાલ મુજબ આઠમા પગાર પંચમાં અસરકારક પગાર વધારાનો આટલો જ ટકાવારી અપેક્ષિત છે. તો ચાલો નીચે આપેલા સમાચારમાં આ અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી જાણીએ મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આઠમા પગાર પંચ જે કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે લાગુ થવા જઈ રહ્યું છે, તો તેમાં એક નિરાશાજનક સમાચાર આવ્યા છે. તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને આઠમા પગાર પંચ પાસેથી ઘણી અપેક્ષાઓ હતી, પરંતુ તાજેતરના એક અહેવાલે તેમને નિરાશ કર્યા છે. તો કોટક ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીઝના એક અહેવાલ મુજબ આઠમા પગાર પંચમાં ફક્ત તેર ટકાના અસરકારક પગાર વધારા થવાની અપેક્ષા છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આઠમું પગાર પંચ જે પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે લાગુ થશે, તેમાં એક કોટક ઇન્સ્ટિટ્યુશનલ ઇક્વિટીઝના જે અહેવાલ આવેલો છે તે મુજબ વાત કરીએ તો પગાર પંચમાં ફક્ત તેર ટકાનો અસરકારક પગાર વધારો થવાની અપેક્ષા છે મિત્રો. અને આ વધારો છેલ્લા સાતમા પગાર પંચમાં મળેલા ચૌદ પોઈન્ટ ત્રણ ટકા કરતાં ઓછો છે. તો આના કારણે કર્મચારીઓ અપેક્ષા મુજબ વધુ પગાર મેળવી શકશે નહીં મિત્રો. તો મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો છેલ્લો જે પગાર વધારો એટલે કે છેલ્લું પગાર પંચ અને સાતમા પગાર પંચમાં ચૌદ પોઈન્ટ ત્રણ ટકાનો વધારો થયો હતો અને આને કારણે કર્મચારીઓ અપેક્ષા મુજબ પગાર વધારો મેળવી શકશે નહીં મિત્રો. તો સરકારી કર્મચારીઓ માટે આગામી ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ આઠ હોવાનો અંદાજ છે, તો જે સાતમા પગાર પંચના બે પોઈન્ટ સત્તાવન કરતાં પણ ઘણો ઓછો છે.
તો આનો અર્થ એ થયો કે નવો બેઝિક પગાર હાલના બેઝિક પગાર કરતાં એક પોઈન્ટ આઠ ગણો હશે. તો જેના કારણે બેઝિક પગારમાં એંશી ટકાનો વધારો થશે. જો કે કુલ પગારમાં અંદાજિત વધારો ફક્ત તેર ટકા જ હશે, કારણ કે મોંઘવારી ભથ્થું જે હાલમાં પંચાવન ટકા છે, જ્યારે નવું પગાર માળખું લાગુ થશે ત્યારે તે શૂન્ય થઈ જશે. તો એ નોંધવું મહત્વપૂર્ણ છે અને આ ફક્ત એક અંદાજ છે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો મૂળ પગારમાં થોડો વધારો થઈ શકે છે. તો કેન્દ્રીય કર્મચારીઓનો લઘુત્તમ મૂળભૂત પગાર અઢાર હજાર રૂપિયા છે. જો ફિટમેન્ટ ફેક્ટર એક પોઈન્ટ આઠ હોય તો તે વધીને બત્રીસ હજાર રૂપિયા થઈ શકે છે. જો કે વર્તમાન મોંઘવારી ભથ્થું નવ હજારને નવસો રૂપિયા છે. તો આને ધ્યાનમાં રાખીને અસરકારક પગાર વધારામાં ઘણો ઓછો વધારો થશે. તો આનો અર્થ એ થયો કે ભલે મૂળ પગારમાં વધારો થશે, પણ વાસ્તવિક પગાર વધારો અપેક્ષા મુજબ નોંધપાત્ર નહીં હોય. તેવી જ રીતે પચાસ હજાર રૂપિયાનો મૂળ પગાર મેળવતા કર્મચારીઓ માટે પ્રસ્તાવિત ફિટમેન્ટ ફેક્ટર હેઠળ સુધારેલ પગાર નેવું હજાર રૂપિયા સુધી હોઈ શકે છે, પરંતુ હાલના મોંઘવારી ભથ્થાના ઘટક રૂપિયા સત્યાવીસ હજારને પાંચસો સાથે અસરકારક વધારો ફક્ત મર્યાદિત જ રહેશે, જે રૂપિયા સાત સત્યોતેર હજાર પાંચસોથી વધીને નેવું હજાર રૂપિયા થશે, જેમાં અન્ય ભથ્થાઓ સિવાયનો સમાવેશ થશે મિત્રો. તો ત્યારબાદ જોઈએ તો નિષ્ણાંતો કહે છે કે મૂળભૂત પગારમાં વધારો કાગળ પર ઘણો ઊંચો લાગે છે, પરંતુ વાસ્તવિક વધારો રીસેટ થયા પછી નવા ડીએનએ માળખાને કેવી રીતે લાગુ કરવામાં આવે તેના પર નિર્ભર હોય છે મિત્રો, ખાસ કરીને તો. તો ત્યારબાદ જોઈએ તો કર્મચારી સંગઠનો પ્રસ્તાવિત ફિટમેન્ટ ફેક્ટરથી અસંતુષ્ટ છે. તો કર્મચારીના જે સંગઠનો છે તે હાલમાં જે ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવ્યું છે તેનાથી ઘણા પણ અસંતુષ્ટ લાગી રહ્યા છે. તો ખાસ કરીને સરકારી કર્મચારીઓના સંગઠનોએ પ્રસ્તાવિત ફિટમેન્ટ ફેક્ટર પર અસંતોષ વ્યક્ત કર્યો છે. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોનું પ્રતિનિધિત્વ કરતી રાષ્ટ્રીય પરિષદ સંયુક્ત સલાહકાર મિકેનિઝમ એટલે કે જેસીએમના કર્મચારી પક્ષના સભ્યોએ કહ્યું છે કે તેમની લઘુત્તમ માંગ સાતમા પગાર પંચમાં ઉપયોગમાં લેવાતા ફિટમેન્ટ ફેક્ટર જેટલી હોવી જોઈએ. તો તેઓ વર્તમાન દરખાસ્તને અપૂરતી માને છે અને પગાર વધારા માટે વધુ અનુકૂળ શરતોની માંગ પણ કરી રહ્યા છે. જોકે શરૂઆતના સંકેતો સૂચવે છે કે સરકાર ઓછા આંકડા સાથે સમાધાન કરી શકે છે અને આઠમું પગાર પંચ આગામી મહિનાઓમાં ઔપચારિક રીતે રચાય તેવી અપેક્ષા પણ છે અને તેની ભલામણો બે હજાર છવ્વીસની આસપાસ લાગુ થવાની સંભાવના છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને વાત કરી તેમ જે ફિટમેન્ટ ફેક્ટર જે લાગુ કરવામાં આવશે તેનો અંદાજ છે કે એક પોઈન્ટ એંશી લાગુ થઈ શકે, પરંતુ તેના લીધે જે કર્મચારીના સંગઠનો છે તે ખાસ કરીને અસંતુષ્ટ થયા છે. કારણ કે સાતમા પગાર પંચમાં જો બે પોઈન્ટ સત્તાવન ફિટમેન્ટ ફેક્ટર લાગુ થયું હોય તો ત્યારબાદ દસ વર્ષ બાદ તો મોંઘવારી અને ફુગાવામાં પણ ઘણો વધારો થયો હોય, તો તેને કારણે બે પોઈન્ટ સત્તાવન કરતાં વધારે ફિટમેન્ટ ફેક્ટરની આશા કર્મચારીઓ અને પેન્શનરો રાખી રહ્યા હતા, પરંતુ એવું થશે નહીં અને તેને કારણે ફિટમેન્ટ ફેક્ટરને લીધે ઘણા અસંતુષ્ટતા જોવા મળી શકે છે. જોકે શરૂઆતના સંકેતો સૂચવે છે કે સરકાર ઓછા આંકડા સાથે સમાધાન કરી શકે છે. તો આઠમું પગાર પંચ આગામી મહિનાઓમાં ઔપચારિક રીતે રચાય તેવી અપેક્ષાઓ પણ છે અને તેની ભલામણો બે હજાર છવ્વીસની આસપાસ લાગુ થવાની સંભાવના છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને વાત કરી કે આગામી મહિનો એટલે કે ઓગસ્ટ મહિનામાં આઠમા પગાર પંચ વિશે કંઈક નવાજૂની થઈ શકે છે અને બે હજાર છવ્વીસની આસપાસ તેની જાહેરાત પણ થઈ શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.